કલેક્શન મળવાનું છે દરરોજનું ગજબનું કલેક્શન. આજનું જે કલેક્શન છે રિયલ બનારસ સાડીમાં તમે ઓરિજિનલ જે કાંજીવરમની સાડી લ્યો છો અને જે જે ડિઝાઇનનું તમે ઓરિજિનલની ફર્સ્ટ કોપીમાં રિસ્પોન્સ આપ્યો છે અને જે કલેક્શન અમે બતાવીએ છીએ, આજની ડિઝાઇનનું કલેક્શન જુઓ, બહુ જોરદાર ડિઝાઇન છે. આઠ આઠ દસ દસ હજારના પીસ હવે તમે જે લ્યો ને એ તમને ફક્ત ને ફક્ત આ ડિઝાઇન પચીસો રૂપિયા રેટની અંદર મળવાની છે. અને રિયલ કાંજીવરમ આજનું કલેક્શન, રિયલ કાંજીવરમ તમે સાડી પહેરી હોય ને એ જ લાગવાની છે, સેમ ટુ સેમ. સાડીમાં કાંઈ ઘટવાનું નથી, એના સેમ એના મેચિંગ છે. ઓરિજિનલ સાડીમાં જે તમે સાડી લ્યો ને એ સેમ ટુ સેમ પાંચેય કલર અને એક થી એક એના ચડિયાતા મેચિંગ છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, કારણ કે રિયલ જેટલી સાડી આવે અને એની ફર્સ્ટ કોપી જે બતાવીએ છીએ ને અમે, અને એ સ્ટોકમાં રહેતી જ નથી અને વસ્તુ લિમિટેડ સ્ટોક હોય છે, કારણ કે રિયલ સાડી બનતા જેમ વાર લાગે છે ને એમ જ આવી રીતે આ સાડી બનતા વાર લાગે છે. સાડીનો લુક જુઓ, બહુ જોરદાર ડિઝાઇન. પહેલા તો એની બેક સાઈડ તમને બતાવી દઉં. આ એની ફિનિશિંગ વાળી બેક સાઈડ. ફક્ત ને ફક્ત પચીસો રૂપિયા રેટ, એમાંય ઓફર રેટ છે. આ તમને માર્કેટમાં જોશો ને એટલે પાંત્રીસો થી લઈને ચાર હજારની જે ફર્સ્ટ કોપી મળે ને એ સાડી તમને ફક્ત ને ફક્ત પચીસો રૂપિયા રેટમાં મળવાની છે. આ બ્લાઉઝ નો ભાગ રહેવાનો છે. સાડીનો પલ્લુની વાત કરીએ ને તો રિયલ ગોલ્ડ પલ્લુ આપેલો છે, રિયલ નીમ જરીમાં, અને આ આખી ડિઝાઇન. સાડીનો લુક બહુ જોરદાર છે. નાના મોટા ફંક્શનમાં પહેરીએ ને તો ફર્સ્ટ તો તમને ઓરિજિનલ સાડી જ લાગશે. અને લુક જુઓ પહેરવાથી, સાડી જે મીરાએ પહેરી છે ને જે લુક આવે છે એકદમ સ્મૂથ મટીરિયલ અને વોશેબલ ફેબ્રિક રહેવાનું છે. આ ડ્રાય ક્લીન વાળું મટીરિયલ નથી. અને ફક્ત ને ફક્ત પચીસો રૂપિયા રેટ. સિંગલ પીસ તમે ઘરે બેઠા પણ મંગાવી શકો છો, અથવા આવું કલેક્શન તમે રિઝનેબલ રેટની અંદર જોઈએ છે તો shyamdham ચોક, Nana Varachha, Surat, ત્યાં આવીને પણ આ કલેક્શન લઈ શકો છો. Thank you.